Avinash વ્યાસના ગીતોની વાત કરું ત્યારે એ રસિકતાથી અને છતાં આમન્યામાં રહીને ચાલતા ગીતો, અને જેમ મેં વારંવાર કહ્યું તેમ એ આપણા સુરીલા દસ્તાવેજો જેવા ગીતો, કેટલું બધું એ ગીત રૂપે આપણે માટે સાચવી રાખે છે. ઘરેણાઓ તો એની ફેશન વગેરેની ચર્ચાઓ એના તો ગ્રંથો ભરાય, પણ જ્યારે જે હોય ત્યારે તેમાં થોડાક સામાજિક સંદર્ભો પણ હોય છે. દાખલા તરીકે હવે બંગડીઓ પ્રમાણમાં ઓછી પહેરાય છે, પણ ત્યારે જે કાચની બંગડીઓ પહેરતા એની પાછળનો હેતુ આ હતો કે વહુવારું પોતે જ્યારે અંદર રસોડામાં, કારણ કે રસોડા પણ એવા હતા કે એમાં અંદર તરફ જે લોકો રાંધે છે તે છે અને બહારની તરફ જે પંગત પાડી છે એમાં બેસીને જમતા વડીલો કે પતિ બેઠા છે. હવે અંદર જ્યારે વહુવારું રોટલી વણે છે ને ત્યારે પેલી જે બંગડીઓનો રણકાર થાય છે, એ રણકારને કારણે બહાર બેઠેલો જે પતિ છે એની ક્ષુધા અને રસ બંને વૃત્તિ પ્રગટ થાય, ધીરે ધીરે તીવ્ર થાય અને એ એ એ કેવી મીઠી કલ્પનામાં સરી જઈ શકે. આ બંગડીઓ એને માટે છે, એ રસિકતાના ઉદ્દીપક તરીકે છે. અલબત્ત એમ પણ ઘણાને લાગતું કે વહુવારું કામ કરે છે કે નહીં એની સાસુમાને ખબર પડે ને એ માટે બંગડીઓ હતી, પણ એવું નહોતું. કોઈ વહુવારુએ પોતાના સાસુમાને છેતરવા માટે કામ ન કરતી હોય તોય ઊભા ઊભા બંગડીઓ ખખડાવી હોય એવું બન્યું નથી. આપણા આ આપણી આ જે પરંપરા સમાજ જીવનમાં એમાં આવતી કેટલીક ફેશન, તમે માલા રે માલ નામની અવિનાશભાઈની રચના યાદ કરો, નવી તે વહુના હાથમાં રૂમાલ, આ હેન્ડ કરચીફ એ નવી ફેશન ઇન્ટ્રોડ્યુસ થયેલી. અવિનાશભાઈએ એવું સુંદર ચિત્ર દોર્યું છે. અને બંગાળી સાડી પહેરવાનો એ નવો નવો ચાલ આવેલો અને કાવડિયો ચાંદલો કપાળમાં શોભતો હોય, એ એ જે દિવસો એ પ્રકારના પતિ પત્નીના આમ આછા આછા રસ છલકતા અનુભવો કેટલું બધું એમના ગીતોમાં આવ્યું છે. પેલું ગીત યાદ કરી લો, છેલાજી રે મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. પટોળા મોંઘા જ હોય, અવિનાશભાઈ કંઈ સમજતા નહોતા એવું નહોતું, પુનરુક્તિ દોષ નથી, પણ એ જે કહી રહી છે નાયિકા પોતાના પ્રિયજનને, પતિને કહે છે, પણ પતિ એવો છે કે જે છેલ છે, છેલ હોય એ સેલની ચિંતા ન કરે.
બાકી તો પટોળા મોંઘા છે ને પતિની કેટલી કમાણી છે એ પત્ની તો જાણતી જ હોય ને, એટલે આવી માગણી એ એમ મૂકે નહીં. આ માગણીનું ગીત જ નથી, લાગણીનું ગીત છે. અને એમાં પટોળા લાવવા એવો કંઈ આગ્રહ નથી. વાત એટલી જ છે કે તમે જ્યાં જાઓ છો ત્યાં તમારા કામની વ્યસ્તતા વચ્ચે મને યાદ કરજો, બસ આટલી જ અમથી વાત છે. અને છતાં જ્યારે વર્ણન કરે છે ત્યારે કવિ ડિઝાઇનર પટોળું બનાવી દે છે. એમાં રૂડા રે મોરલિયા ચિતરાવજો એમ પણ કહે છે. અને પાછું નથણી લવિંગિયાની જોડ ને આ તે નહીં તો લેતા જ આવજો, જાણે શાક લેવા જતા હોય ને આદુ મરચાં કોથમીરની વાત કરતી હોય. આખી રચનામાં ક્યાંય આર્થિક બાબતો, પૈસા સાથેના વાંધા, વિરોધ, સંઘર્ષ એવી વાત જ નથી. આ છલકતી લાગણીનું ગીત છે. એણે જે કંઈ કહ્યું એ પોતાના મનનો ભાવ કહ્યો છે અને એ એના પ્રિયજન સુધી અચૂક પહોંચી જાય છે.